બનાસકાંઠામાં પાલનપુર તાલુકા પોલીસે છેલ્લા 2 વર્ષ દરમિયાન પકડાયેલ દારૂનો નાશ કર્યો છે, જેમાં કુલ 61,572 જેટલી બોટલ્સ પર રોલર ફેરવી દેવાયું હતું. જેમાં તાલુકા પીઆઈ, ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત અધિકારીઓ હાજર રહી ચિત્રાસણી ખાતે રોલર ફેરવી દેવાયું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા 2 વર્ષ દરમિયાન પકડાયેલા 61,576 વિદેશી દારૂની બોટલ્સ અને બિયર મળી કુલ 1 કરોડ 13 લાખથી વધુના વિદેશી દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. પાલનપુર તાલુકાના ચિત્રાસણી જગ્યામાં ડમ્પર દ્વારા વિદેશી દારૂ પહોંચાડી બોટલો ખુલ્લી કરી ગોઠવવામાં આવી, જ્યાં હાજર અધિકારીઓની ઉપસ્થિતિમાં જેસીબી અને બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં પાલનપુર પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર, નશાબંધી અધિકારી, પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.